ભુજના સુખપર ખાતે શાકભાજીનો વેપાર કરતા પરિવારના સભ્યોને માનકુવા પોલીસ સ્ટેશનના જવાબદારોએ ખોટી રીતે માર માર્યાનો થયો આક્ષેપ.
સુખપર નવાવાસ ખાતે રહેતા જયંતિ મોહન દાતણિયા અને તેના સાળા તેમજ જયંતિભાઈની પત્નીને પોલીસે ખોટી રીતે કનડગત કરી માર માર્યાના આક્ષેપો થયા છે. જયંતિ દાતણિયાએ પોલીસ અધિક્ષકને અરજી આપતા જણાવ્યું હતું કે માનકુવા પોલીસના અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરે છે અને રૂપિયાની પણ માંગણી કરે છે. જયંતિભાઈના જણાવ્યા અનુસાર તેઓએ પોલીસને રૂપિયા આપવાની ના પાડતા માનકુવા પોલીસના જવાબદારોએ તેમને અને તેઓના સાળાને ઢોરમાર માર્યો હતો અને ગામમાં આવવા માટે પણ મનાઈ કરી છે. આ બાબતે ન્યાય મળે તે માટે જયંતિ મોહને ઉચ્ચ પોલીસ અધિકારીને રજૂઆત કરી છે.
જયંતિ મોહન દાતનિયા, રહેવાનું ભુજમાં, ધંધો અમના સુપકરમાં કરીએ છીએ. અમે સામે તો હતા, નાના નાના છોરા રમતા હતા, તો સામેવાળા વ્યક્તિએ એમને માર મારકૂટ કરતા હતા, તો અમે એને છોડાવવા ગયા. છોડાવવા ગયા તો એમાંથી અમને અમને જ લાગબોસટ મારી એમ કરે બધા એમ કરીને છોડાવી નાખ્યા. ઉપરથી પોલીસ ડાયરેક્ટ આવી, તથકસિંહ ને ગોપાલ સાહેબ એ આવીને અમને ઉમાંથી ખણી ગયા. ને આ મારા સાલ એ બે મને બકલ વેચતા હતા, એમને રેકડી રેકડી ઉપરથી ઉપાડી ગયા ડાયરેક્ટ થાણામાં, માનુકામાં માનુકામાં લઈ કરીને ઉપર અગાસી ઉપર, દાદરા ઉપર ચાલે, અગાસી ઉપર અમને માર માર્યા. જે ગુનેગાર હતા એમને કાંઈ ના કર્યું, ફૂલ નશામાં દારૂ પીધેલા, એમને કાંઈ ના કર્યું ને અમને બેને માર માર્યા. તેમાં જ આ બેહોશ થઈ ગયા હતા. બેહોશ થઈ ગયા ત્યાં બીજા કોન્ટ્રા બીજા પોલીસવાળા હતા, એમને ને શું નામ તથકસિંહ હતી, પટો જાટી કરી ને છોડાવ્યા કે મૂકી દો કે. પછી એમ કરતાં નીચે લઈ ગયા લોકઅપમાં, લોકઅપમાં આખી રાત રાખ્યા. પાછી મને મારકૂટ કરી ઘણી વાર કે ત્યાંથી દિવાલમાં પછાડ્યા, અહીંયા કે મને મારે આંગળીમાં લાગો છે, અહીંયા પણ મુઠગાળ છે.
હજી ઓનર પટામાં છે.
પછી કીધું દવા લેવા જાવી છે તો ના પાડી દીધી, મને ગોળી ના આપી, દઈ ગયા તમારા ઘરેથી, ગોળી પણ ના આપી. તો સવારના પાછી અમારા બધા આવ્યા, હું જામીન થઈ ગયા. પછી રાણા સાહેબ જામીન થઈ ગયા તો રાણા સાહેબ આવીને પાછી સવારના મારકૂટ કરી અમને. એકને એ જ કે પોલીસ અમને ખોટી રીતે મારકૂટ કરી, અમારો કાંઈ ગુનો નહોતો, વાંક નહોતો, ને અમે ખાલી છોડાવવામાં આવ્યા હતા. નાના છોરાને, સાત વર્ષના છોરાને મારતા હોય તો કોઈ ઊભું તો ના રહે ને, એમ છોડાવીએ તો ખરા ને, એ જ ખાલી છોડાવવામાં હતા.
અને રાણા સાહેબ, ગામમાં તમને રહેવાની મનાઈ છે, આવવાનું નહીં,
ને પાછી એવી ધમકીઓ આપી કે સુપર ગામમાં મિર્જાપર ટપીને તમને સુપર ગામમાંની કોઈ જગ્યાએ દેખાવા આવશે તો તમને પાસામાં નાખી દેશું, કોઈ પણ ખોટા કેસ ઠોકી તમારા માથે ને તમને અંદર જેલમાં નાખી દેશું. રૂપિયા એમને કીધું કે સવારના અમારા જામીન થઈ ગયા અને પાછા તો અમને રાખ્યા ઉમાં તો કે તમારા રૂપિયા તમે નહીં આપો અમને ત્યાં સુધી તમને નહીં મૂકીએ ને માર મારશું.
માર મારશું.
તો રૂપિયા દસ હજારની માંગ કરી હતી, તો અમારા ઘરવાળા બહાર હતા, ધોરણ ધોરણ જ્યાં ત્યાંથી માંગી માંગી ને પાંચ હજાર રૂપિયા દીધા કે ના કે આટલા નહીં હાલે કે પાંચ હજાર એમને લઈ લીધા.
દસ હજાર રૂપિયા માંગણી કરી હતી તો એમને રાખ્યા હતા.
પછી આપણે તતકસિંહ આવીને પાછો આને માર માર્યો.
જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘ. ચાલો પ્રયાગરાજ, ઇલાહાબાદ, ચાલો રણુજા, રામદેવરા. પવિત્ર ચૈત્ર મહિનામાં યાત્રાનું આયોજન. યાત્રાના સ્થળો: ભુજથી વિરાત્રા, રણુજા, કરણી માતા, ગોકુલ, મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ચિત્રકૂટ, પ્રયાગરાજ, ઇલાહાબાદ, ગયાજી, કાશી, બનારસ, અયોધ્યા, છપૈયા, નૈમિષારણ્ય, હરિદ્વાર, ઋષિકેશ, પુષ્કર, અંબાજી, મોમાયમોરા, રવેચી માતાના મઢ, Narayan Sarovar. Three by two pushback luxury bus દ્વારા ઉપડવાની તારીખ પંદર ચાર બે હજાર ઓગણીસ, રિટર્ન તારીખ તારીખ ત્રીસ ચાર બે હજાર ઓગણીસ. યાત્રા દિવસ સોળ. ટિકિટ રૂપિયા નવ હજાર પાંચસો. ભોજન વ્યવસ્થા: સવારના ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, રહેવાની સગવડ ટિકિટમાં સામેલ છે. વિશેષ નોંધ: યાત્રામાં જોડાવા માટે તારીખ ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધી નામ નોંધાવવા વિનંતી. યાત્રાના આયોજક વંકાભાઈ મમુભાઈ રબારી, ભુજોડી. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો ત્રાણું સાઠ એકસો વીસ.